Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત દસ વાગ્યાની થાય છે. અત્યારે દસ વાગી ગયા છે, પણ અમે લોકોએ હજુ રસોડું નથી ચાલુ કર્યું. આજે રવિવાર છે એટલે રવિવારમાં કંઈક સ્પેશિયલિસ્ટ દેવાનું હોય તો હમણાં આપણે ચાલુ કરી દઈશું, બરોબર? તો વીડિયો છેલ્લે સુધી જોજો. આજે હવે અમે રવિવારના ટિફિનમાં શું બનાવીએ સ્પેશિયલિસ્ટ એ હું તમારા સાથે શેર કરીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે અહીંયા રાજકોટમાં કાલે કડાકા ભડાકા સાથે કાંઈ વરસાદ હતો, દોઢ કલાક કડાકા ભડાકા થયા હતા કાલે રાજકોટમાં. વાત પૂછોમાં, આમ તમને ઘરમાં ઘરમાં વાતો કરતા હોય ને તો બી તમને સંભળાય નહીં એવું કાલે કંઈ માહોલ હતો, વાત પૂછોમાં, બરોબર? એમાં પાછી અમારી બાજુ તો મારા એરિયામાં તો છે ને લાઇટ વહી ગઈ હતી, તો અમે તો રાતની ટિફિન તો અંધારામાં જ બનાવી મોબાઈલના ટોર્ચથી, બરોબર? કાંઈ દેખાય નહીં કાંઈ નહીં. અને બહાર પવન બી એવો ને વરસાદ બી એવો હતો કાલે, તો બહુ તોફાન હતું, બરોબર? તો ચાલો હવે એ તો વરસાદનો મોસમ છે એટલે આવ્યા રાખે, બરોબર ને? તો આપણે આજે ટિફિનમાં શું બનાવવાના છે એ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો, બરોબર? મજા આવે. અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. તમે વીડિયો જુઓ છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા ચેનલને, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો ચાલો ફટાફટ આપણે તો પહેલાં ચડાવીએ. તો ચાલો અહીંયા આપણે ગરમ પાણી ભાત માટે રાખી દીધું છે. તો આજે આપણે જે રોજ રેગ્યુલર ભાત બનાવીએ ને એવા નથી બનાવવાના, કાંઈ અલગ જ બનાવવાના છે, બરોબર? ગરમ પાણી થાય ને પછી હું તમને કહું. એટલી વારમાં આજે આપણે દેવાનું છે બટેકીનું શાક, તો એની છાલ ઉતારી દઈશું. દાળ પણ હું પછી મૂકીશ. એક વસ્તુ એમાં બાકી છે, એને હું દુકાનમાં લેવા ગઈ છે એટલે આવે હું તમને પછી બતાવું, બરોબર? તો ચાલો પહેલાં આપણે છે ને બટેકીની છાલ ઉતારી દઈએ ફટાફટ, કેમ કે નમો આવશે ને અહીંયા તો અડધી બટેકી આપણે છોલાઈ જશે. તો આજે બટેકીનું શાક દેવાનું છે, પણ દાળ ભાતમાં કંઈક અલગ દેવાનું છે, બરોબર? દાળ ભાત નથી દેવાના. તો ચાલો અહીંયા આપણે હવે આ બટેકી લઈ લીધી છે. આ જુઓ, નાની નાની બટેકી આવે ને એ આ પહેલા બે કિલો બટેકી લઈ આવ્યા હતા એ છે, અને બીજી આ થોડીક એટલી રહી કે એ પણ લઈ લઈશું આપણે. તો અહીંયા નાની નાની બટેકી આવે ને એ લીધી છે, આ તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ એની આપણે છાલ ઉતારી દઈએ, બરોબર? તો ચાલો આજે આપણે બનાવવાનું છે દાળ ફ્રાય અને જીરા રાઈસ ભાત. તો જીરા રાઈસ ભાત બનાવવા માટે અહીંયા આપણે બાસમતી ચોખા લીધા છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયા બાસમતી ચોખા આપણે લઈ લીધા છે. પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ આને ધોઈને આપણે ભાત બનાવવા માટે રાખી દઈએ. તમે ડાયરેક્ટ પણ વઘારી શકો, હું આજે ડાયરેક્ટ નથી વઘારતી. પહેલાં આપણે ભાત બનાવી લઈશું, પછી એનો વઘાર કરશું, બરાબર?
ચાલો, અહીંયા આપણે જીરા રાઈસ ભાત બનાવવા માટે ભાત આપણા સરસ મજાના અહીંયા બફાઈ ગયા છે. અહીંયા ઠંડા થવા માટે મેં રાખી દીધા છે. તમે ડાયરેક્ટ પણ વઘાર કરી શકો, પણ મારે ઝાઝા ભાત હતા એટલા હાટું થઈને આપણે આમાં હવે આપણે ઓસાવી લીધા છે. હવે એને ઠંડા થવા દઈશું અને પછી એનો વઘાર કરી લઈશું, બરોબર? તો ચાલો, આપણે જીરા રાઈસ ભાત બનાવવાના છે, એ ઠંડા થાય છે એ પહેલાં આપણે બનાવી દઈશું બટેકીનું શાક. તો આપણે બટેકી બાફી લીધી છે, બે સીટી કરી લીધી છે બટેકીને, અને પછી એમાં ને એમાં આપણે દાળ ફ્રાય બનાવવા માટે આપણે દાળ મૂકવાની છે. કેમ કે કેમ કે આજે મારે મોટા કુકરનો યુઝ કરવો પડશે, કેમ કે દાળ વધારે હોય એટલા હાટું થઈને. તો પહેલાં આપણે બટેકીનો વઘાર કરી લઈએ. તો આજે હું તપેલામાં બનાવી રહી છું બટેકી. આ અહીંયા બટેકી બફાઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો, અને બે સીટી આપણે કરી દીધી છે. તો ફટાફટ આમાં આપણે તેલ નાખશું. અહીંયા માંડેલ દાણાનો ભૂકો લીધો છે, આમાં ગાંઠિયા અને ચવાણાનો ભૂકો છે. આજે બધું મિક્સ જ કરી દીધું છે, કેમ કે મોડું થાય છે એટલા હાટું થઈને અલગ અલગ નથી કર્યું આજે આપણે. તો ચાલો, ફટાફટ આપણે આમાં તેલ નાખી દઈશું ને તેલને તપવા દઈશું થોડાક, એટલા આખા મસાલા કરશું અને પછી વઘાર કરી લઈએ. તો ચાલો, ફટાફટ આપણે શાક બનાવી દઈએ. તો ચાલો, અહીંયા આપણે બધા મસાલા પણ થઈ ગયા છે, માંડવીના દાણાનો ભૂકો પણ નખાઈ ગયો છે. હવે આપણે ચવાણા ગાંઠિયાનો ભૂકો હતો એ પણ નાખી દીધું છે અને બધું મસ્ત મજાનું મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં નાખી દઈશું આ બટેકી. અહીંયા બટેકી નખાઈ ગઈ છે. હવે આપણે બધું મિક્સ કરશું. તો અહીંયા ગ્રેવી ઘાટી છે એટલે હું થોડુંક એટલું ગરમ પાણી કરી અને હું અત્યારે આમાં નાખીશ, બરોબર? કુકરમાં કુકરમાં આપણે ગરમ. તો ચાલો, આપણે દાળ ફ્રાય બનાવવા માટે આપણે અહીંયા એક વાટકી મગની ફોતરા વગરની દાળ લીધી છે, યાની કે મગછડી દાળ લીધી છે, બરોબર? તમે આના બદલે મસૂરની દાળ પણ લઈ શકો. ને હવે આપણે તુવેર દાળ નાખશું એમાં. તો ચાલો, અહીંયા આપણે બે દાળ લઈ લીધી છે. હવે ધોઈ અને ધોઈ નાખશું સરસ મજાની, બરોબર? તો ચાલો, આપણે જીરા રાઈસ ભાત બનાવવા માટે ભાતનો વઘાર કરી લઈશું, બરોબર? તો એમાં આપણે થોડુંક તેલ નાખશું, એક ચમચી ઘી, ને થોડુંક એટલું આપણે બટર નાખશું એમાં. તમે ઘી બટરમાં એકલો જ વઘાર કરી શકો, પણ આપણે ત્રણેય વસ્તુ મિક્સ કર્યું છે, બરોબર? તો અહીંયા બટર ને તેલ અને ઘી નખાઈ ગયું છે. ચાલો હવે આપણે એમાં જીરું નાખશું, બરોબર? જીરું બળે નહીં એ વાતનું આપણે ધ્યાન રાખશું. ગેસ બંધ કરી દીધો છે મેં. હવે ફટાફટ આ જે ભાત છે એ નાખી દઈશું. તો ચાલો અહીંયા મસ્ત મજાના આપણે મિક્સ થઈ ગયું છે બધું. હવે આપણે ઉપરથી એમાં કોથમીર નાખશું, બરોબર? એટલે સેમ ટુ સેમ જે રેસ્ટોરન્ટમાં મળે ને હોટલમાં એવા જ બનીને તૈયાર થશે. હવે ઉપરથી આપણે કોથમીર નાખીએ અને મિક્સ કરી દઈશું, બરોબર? હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે હવે આપણે દાળ ફ્રાયનો વઘાર કરી રહ્યા છે. તમે જોઈ શકો છો એટલું મોડું થઈ ગયું હતું ને કે આજે વાત પૂછોમાં, રવિવાર હોય ને કંઈક બનાવવાનું હોય ને તો એ બહુ મોડું થઈ જાય છે, બરોબર? તો દાળ ફ્રાય બનાવવા માટે અહીંયા અત્યારે હું ટમેટા અને કેપ્સિકમને નાખી રહી છું, કેમ કે અમે લોકો ડુંગળી નથી ખાતા એ તો તમને ખબર જ છે. તો અત્યારે હવે આપણે દાળ નાખી દીધી છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે હું બનાવીશ દાળ ફ્રાય તો અહીંયા રેસીપી તમારા સાથે શેર કરીશ. તો અહીંયા હવે આપણી દાળ ઉકળી ગઈ છે. મેં ઓલમોસ્ટ બધી જ વસ્તુ એમાં નાખી દીધી છે. તમે ઉપરથી વઘાર પણ કરી શકો છો. તીખું ચટપટું ખાવું હોય તો તમે લાલ મરચું અને હિંગ તેલનો વઘાર કરી શકો છો. પણ આજે મને મોડું થતું હતું અને ઓલમોસ્ટ દાળમાં બધી જ વસ્તુ મેં નાખેલી છે એટલે દાળ સરસ જ લાગે છે. એટલા હાટું થઈને આપણે આમાં કાંઈ નથી નાખતા, બરોબર? એકવાર મેં આ દાળ બનાવેલી છે, પણ થોડીક જ બનાવી હતી. આજે જનરલમાં બનાવેલી છે અમારા છોકરાઓ માટે ટિફિનમાં, બપોરના ટિફિનમાં આપણે જીરા રાઈસ ભાત અને દાળ ફ્રાય બનાવેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો મસ્ત મજાના જીરા રાઈસ ભાત છે અને આપણી દાળ ફ્રાય દાળ પણ મસ્ત મજાની બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ તમે જોઈ શકો છો સરસ મજાની ઉકળી ગઈ છે. તો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો સરસ મજાના અહીંયા આપણે જીરા રાઈસ ભાત બનાવેલા છે, આ તમે જોઈ શકો છો. અહીંયા બટેકીનું શાક છે ગ્રેવીવાળું અને આ છે આપણી દાળ ફ્રાય. તો આજે બપોરના ટિફિનમાં રવિવારનો સ્પેશિયલિસ્ટ જીરા રાઈસ ને દાળ ફ્રાય છે. આ તમે જોઈ શકો છો. આમાં તમે ઉપરથી વઘાર પણ કરી શકો, અમે લોકોએ વઘાર નથી કર્યો. તમારે તીખું ખાવું હોય ને તો વઘાર કરી શકો તમે. અહીંયા સલાડ છે અને આ રોટલી છે. તો ચાલો હવે ભરી દઈએ.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે તો અમે લોકો દોઢ વાગે રોટલી ને ટિફિનો ભરીને નવરા થયા છે. અહીંયા એક ડીશ અમે લોકોએ મૂકી દીધી છે અને બાકીનું રસોડું જુઓ, અત્યારના હું વાસણ કાઢે છે, કેમ કે આજે આપણે છે ને આ દિવાલો બધી સાફ કરવાની છે. એટલે મોડું થયું કેમ કે આપણે આજે બનાવ્યું હતું ટિફિનમાં જીરા રાઈસ ભાત, દાલ ફ્રાય ને એમ બનાવ્યું હતું, એટલા હાટું થઈને મોડું થઈ ગયું. તો એ તો ચાલ્યા રાખે બરોબર. એક વાગે અમે લોકોએ જે કારખાનાનું ટિફિન હોય ને એ પણ એક વાગે આપ્યું છે. તો અત્યારે હવે અમને એ બધું કામ કમ્પ્લીટ કરશું ને આ ત્રણ વાગે જશે, કેમ કે વાસણ એટલા પડ્યા છે અને રસોડું આજે રવિવાર છે એટલે રસોડું અમારે ધોવાનું હોય, કેમ કે આજે નમૂની રજા છે એટલે મને ઉપર પછી મારે બધું જાતે કરવું પડે. રવિવાર રજા હોય ને એટલે એ મને નીચેથી ગાભા નીચે હોય નીચે ને ઉપર દે એટલે ફટાફટ સાફ થઈ જાય, એટલા હાટું થઈને હું રવિવારે સાફ કરું. તો ચાલો પહેલાં વાસણ બહાર કાઢી નાખીએ, વાસણને લાસ્ટમાં ઉટકશું અને પહેલાં રસોડું આપણે ફટાફટ ધોઈ નાખીએ, બરાબર. હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે ઉપર ચડી ગયા છે ટાપુ ઉપર અને અહીંયા પાવડર વાળો મારી રહ્યા છે, કેમ કે નીચે નીચે તો થઈ જાય પણ ઉપર થાય નહીં. તો અહીંયાનું લાઇટ હતી, આપણે લેમ્પ પણ કાઢી લીધો છે, કેમ કે એને પણ લૂસી નાખશું, પહોંચાતું નથી. અહીંયા ટેબલ જોવે લૂસી નાખીએ, કેમ કે આટલી બધી રસોઈ થતી હોય ને એટલે સ્વાભાવિક છે કે વઘાર ઉડે ને એટલે ચીકણું થાય. પણ અમે લોકો અઠવાડિયામાં એકવાર ધોઈ નાખીએ ઉપર ચડીને, બરોબર. નીચે નીચે તો આપણે ધોતા જ હોય, પણ ઉપર છે ને અઠવાડિયામાં એકવાર ધોઈ નાખવાનું એટલે ચોખ્ખું થઈ જાય, બરોબર. લાદી ચોખ્ખી થઈ જાય, કેમ કે વ્હાઈટ લાદી છે એટલે. તો ફટાફટ આપણે તે ગેસ ચાલુ થઈ ગયું, ફટાફટ આપણે ધોઈ નાખીએ.
હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે ઘરમાં ઉપર આવી ગયું છે, નીચેનું અમા નમો અમારે પોતાને મારી દેશે. તો અહીંયા આપણે વાસણ લઈને બેસી ગયા છે અને બે વાગી ગયા છે અત્યારે. તો હવે આપણે ફટાફટ વાસણ ઉટકી નાખીએ, કેમ કે ઝાઝા વાસણ હતા, મોટા તપેલા હતા, એટલે આપણે અહીંયા બહાર ચોકડીમાં લઈ આવ્યા છે. બાકી ઓમ નાના હોય તો અંદર મૂકી નાખીએ આપણે. પણ તપેલા આમ જુઓ તમે, મોટું તપેલા એમથી નાનું, એમથી નાનું ને ઉપરને એટલા હાટું થઈ અને આપણે બહાર લઈ આવ્યા. તો ચાલો ફટાફટ આપણે હવે વાસણ ઉટકી નાખીએ, બરોબર? ફ્રેન્ડ્સ, તો સાંજના છ વાગી ગયા છે. આપણે ટિફિનની સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં તો આજે વધારે કાંઈ નથી બનાવવાનું, વઘારેલા ભાત બનાવવાના છે અને સેવ ટમેટાનું શાક શાક છે અને થોડીક એટલી રોટલી, શાક પણ થોડુંક એટલું જ બનાવવાનું છે અને રોટલી પણ થોડીક જ બનાવવાની છે. તો વઘારેલા ભાત આજે આપણે ચણાવાળા વઘારેલા ભાત બનાવશું. તો અહીંયા બાફેલા ચણા મેં લઈ લીધા છે. તો ચણા નાખી અને બધા વેજીટેબલ નાખીને આપણે ભાત બનાવશું. તો અહીંયા વેજીટેબલ પણ આપણે સુધારી દીધા છે. પાલક, ગાજર, ફ્લાવર, કોબીજ બધી જ વસ્તુ આમાં લઈ લીધી છે આપણે, બટેકાથી માંડીને, બરોબર? તો ચાલો હવે તપેલું પણ રખાઈ ગયું છે, તો તપેલું ગરમ પણ થઈ ગયું છે. તો આપણે એમાં તેલ નાખી દઈશું. આ બાજુ વઘારશું આપણે વઘારેલા ભાત ને આ બાજુ ટમેટાનું શાક વઘારશું, બરોબર? તો ચાલો ફટાફટ વઘાર કરી લઈએ, કેમ કે સુધારા બેઠા હતા. પેલા હું માર્કેટ ગયા, માર્કેટથી લઈ આવી, પછી સુધારા બેસી ગયા. આજે રવિવાર હતો એટલું એટલે એટલું બધું કાંઈ હતું નહીં માર્કેટમાં, પણ જેટલું હતું, જેટલું શાક આપણે મળ્યું એટલું લઈ આવ્યા છે. ઓમ તો મોટી માર્કેટથી લઈ આવું, પણ થોડું ઘણું હતું એ લઈ આવ્યા, બરોબર? તો ચાલો અત્યારે સરસ મજાના અહીંયા ચણાવાળા વઘારેલા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો આજે આપણે વટાણા નથી નાખ્યા, ચણા નાખીને ભાત બનાવેલા છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાના, આમ જો જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા ભાત બનાવ્યા છે આપણે વઘારેલા ચણા નાખીને, બરોબર? ચણા બધા જ વેજીટેબલ નાખીને ભાત બનાવ્યા છે. અહીંયા આપણે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. અથાણું દેવાનું છે વઘારેલા ભાત સાથે, અથાણું મસ્ત લાગે એટલે હાટું. અને થોડીક રોટલી. તો રોટલી શાક આપણે દુકાનના છોકરાઓ માટે બનાવેલું છે, કેમ કે એ લોકો નાઇટ કરતા હોય એટલે ભાત ઓછી ખાય, રોટલી ખાય છે એટલા હાટું. ને જનરલ ટિફિનમાં આપણે વઘારેલા ભાત બનાવેલા છે. તો ચાલો હવે ફટાફટ ટિફિન ભરી દઈએ, કેમ કે વાગી ગયા છે સાત એટલા માટે, બરોબર?